રાજકોટ શહેરને ચિત્રનગરી બનાવવાની નેમ સાથે છેલ્લા ઘણા વર્ષોથી એક પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે. શહેરની તમામ જાહેર દિવાલો, અંડરબ્રિજ, ઓવરબ્રિજ વગેરે સ્થળોએ ચિત્રનગરી દ્વારા સમાજને એક સંદેશ પાઠવતા ચિત્રો બનાવીને એક અનોખું નજરાણું ઊભું કર્યું છે. ત્યારે શહેરના ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં પણ 30 જેટલા કલાકારોએ પોલીસની કામગીરીને બિરદાવતા ચિત્રો તેમજ લોકઅપમાં આવતા ગુનેગારો સુધરે અને સારા નાગરિક તરીકે જીવન વિતાવે તેવો સંદેશ આપતા ચિત્રો બનાવીને ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનની કાયાપલટ કરી નાખી છે. લોકડાઉનમાં પોલીસે કરેલી સેવા અને ખાખીની સાચી ફરજ વગેરે ચિત્રોમાં દ્રશ્યમાન થાય છે. ગાંધીગ્રામ પીઆઈ ખુમાનસિંહ વાળાએ કલાકારોને બિરદાવ્યા હતા.
કોઈ ખાસ પ્રયાસ નથી, પણ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનનું રિનોવેશન કરાવી રહ્યા છીએ અમે. અને રિનોવેશનના સંદર્ભે જે એની કમ્પાઉન્ડ વોલ છે અને પોલીસ સ્ટેશનની અંદર લોકઅપમાં અને જ્યાં જ્યાં સ્પેસ અવેલેબલ છે ત્યાં રાજકોટના જે ફેમસ પેન્ટર્સ છે, વોલ પેન્ટર્સ, એમની પાસેથી એમને કલાકારોને બોલાવી અને એમની કોઈ એક થીમના આધારે એમની પાસે પેઇન્ટિંગ કરાવેલું છે અને એમાં ઘણા બધા સારા સારા સ્લોગન્સ અને ચિત્રો દોર્યા છે. એક નવો પ્રયોગ છે રાજકોટમાં અને મને લાગે છે કે એનાથી લોકોને થોડીક સહાનુભૂતિ મળશે.